જય માતાજી, હર હર મહાદેવ બધાને. તું આમ કંઈક વાદળા થઈ ગયા, આમ જો આકાશ લાલ ઘૂમ થઈ ગયું. એ મસ્તીનું વાતાવરણ છે, સરસનું અંધારું છે. આ ગાય આવશે. જો બા મંદિરે ગયા, સૂરજ નારાયણ એટલે બધે ચડી ગયા. એને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મેથી વાળી રોટલી લોટ બાંધી લીધો. અહીંયા ચા બને છે, જો લોટ બાંધી લીધો મેથી વાળો. હવે રોટલી બોટલી બનાવું. મેથી વાળી રોટલી એ કરી એક બાને ટાઈટ હોય છે બહુ જ નહીં.
હમ હમ મને નાઈ ને એટલે.
હાલો બા બીજો જો આમાં ચા છે. તમારે જવું પાનેલી. હમ
પુરુષમાં દર્પણમાં હંમેશા પ્રાણી દેહમાં સ્થિતમ યુક્તમ પદાન્યનમ ચતુર્વિધમ.
સ્વાધ્યાય પરી. આ ગાડીને દુખાવો થઈ ગયો ની બિચારી. હે જઈ રે, આને હુમલો આવી ગયો હે. હુમલો નહીં આવ્યો હોય, શું થયું? ટમેટાનું શાક, રોટલી, મૂળા, છાશ, એ રવિવારે મરચા, એ બધું છે. પડ એની ડુંગળી સરસ. જો આજે મારા લાડલા બંસીબાનો હેપી બર્થડે છે. આ ચાંદલા કરવા આવતા દરરોજ. હે ઓલું ઉજવણું જ ન કર્યું, ઓલું કંકુન ડબ્બી જ ન દીધી. હા તબાક હેપી બર્થડે ટુ you.
Thank you.
માતાજી હો વરની કરે. ચોકલેટ દે છે માતાજીમાં દીકરીને. અમારે રાજવીર, રાજવીર તારો બર્થડે કેદી હે?
શાંતમાં વંદમાં.
સાતમા મહિનામાં. હં બંસીબાને કેટલા વર્ષમાં બેઠી બટા?
તે
તેરમાં. ઓહો, હમ તો ઘણો પલો થઈ ગયો. જો મારે બંસીબાનો બર્થડે છે ને અહીંયા ગિફ્ટ દેવા આવ્યા છે એટલે ચોકલેટનું ચોકલેટ દીધી અને માતાજી એને આશીર્વાદ દીધા. મારી દીકરીને સારું હાહરું ચડે, ભણી ગણીને હોશિયાર થાય. નહીં રાજવી, શું કે તું?
કાંઈ નહીં.
કઈ નહીં, કંઈક તો આવડે ને, કંઈક કે તો ખરા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા જો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાજવીર કે છે હો. સરસની નદી દેખાય. આરતી કરે છે.
ધરતી માતાને નમસ્કાર, વરુણ દેવને નમસ્કાર, ઇન્દ્રદેવને નમસ્કાર, તુલસી માને નમસ્કાર, શાળિગ્રામને નમસ્કાર, સોમનાથ મહાદેવને નમસ્કાર, મહાકાળી માને નમસ્કાર, વિદ્યાશ્રી માને નમસ્કાર, નાગબાઈ માને નમસ્કાર, નવસો નવ્વાણું નદીઓને નમસ્કાર, તેત્રીસ કરોડ દેવતાઓને નમસ્કાર, સર્વ તીર્થોને નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.
હા હા. જો ચટણી બનાવવાની છે દેશી કાયતરા, માંડવી દાણા, હળદર લીલી, આદુ, મરચાં, લસણ ને ધાણા ભાજી બનાવી ખાટી મીઠી ચટણી.
માતૃદેવો પિતૃદેવ માતૃદેવો નમસ્કાર, પિતૃદેવો નમસ્કાર, વિશ્વ પરિવારને નમસ્કાર.
આમાં બધું નાખીને ક્રશ કરવું છે. હવે આખું જીરું નાખી, ચટણી નાખી, થોડીક હળદર નાખી હતી નાખું, મીઠું, નિમક, હવે નાખી ગોળ. કીર્તન ગાય રામ વનવાસનું. હારે હું તો પૂછું મારા લાડીલા રામને, મારા ચૌદે વરસ કેમ જાય રે? રાજા દશરથ શું પ્રાણ ટકાવશે, ભાઈ ભરત શું ગાદી સ્વીકાર છે? હારે માતા કૌશલ્યા કરે કલપાત રે, મારા ચૌદે વરસ કેમ જાય રે? અયોધ્યાની પ્રજાને રામ ઉપર પ્રેમ છે, રાજા જનકને શું જવાબ દેશે? હારે માતા કઈ કઈ ના કેવાથી વન જાય રે, મારા ચૌદે વરસ કેમ જાય રે? સીતા વિનાની સુની રસોય છે, જનક કૌમારી શું વનને લાયક છે? હારે મારે કોમળ કડી કર માય રે, મારા ચૌદે વરસ કેમ જાય રે? હારે હું તો પૂછું મારા લાડીલા રામને, મારા ચૌદે વરસ કેમ જાય રે? અયોધ્યાની નારી રોતા રઝળતા, સીતે સીતે કહીને પોપટ પોકારતા. હારે માતા કઈ કઈ ના કેવાથી વન જાય છે, મારા ચૌદે વરસ કેમ જાય રે? હારે માતા કૌશલ્યા કરે કલપાત રે, મારા ચૌદે વરસ કેમ જાય રે? રામ લક્ષ્મણ મારે ગુલાબ કેરા ફૂલ છે, સીતાય મારે કોમળ કરી છે. હારે મારી કોમળ બાલુડા વન જાય રે, મારા ચૌદે વરસ કેમ જાય રે?
માતા સુમિત્રાનો વિલાપ સાંભળજો, રામ મારી જાનકીને રુદિયામાં રાખજો. હારે વન દેવી તમે રક્ષાયું કરજો, મારા ચૌદે વરસ કેમ જાય રે. ઋષિ મુનિને તમે પિતા સમાન માનજો, ઋષિ પત્નીને તમે માતા સમાન માનજો. હારે વન વેઠીને વેલા વેલા આવજો, મારા ચૌદે વરસ કેમ જાય રે. ગંગાને કાંઠે સૌ માતાજી રડતા, પશુ પક્ષી કોઈ ચારો નથી ચરતા. હારે મારે જઈને સુદેવો જવાબ રે, મારા ચૌદે વરસ કેમ જાય રે. તુલસીદાસ કહે કોઈ રામને મનાવો, રામને મનાવો કોઈ પ્રેમથી મનાવો. હારે ના જન્મ મરણના પાપ જાય છે, મારા ચૌદે વરસ કેમ જાય રે. હારે હું તો પૂછું મારા લાડીલા રામને, મારા ચૌદે વરસ કેમ જાય રે. જય માતાજી.